तू कितनी अच्छी है, तू कितनी भोली है, तू कितनी अच्छी है, तू कितनी भोली है, तू बनवारी है। ओ माँ, ओ माँ। माँ बच्चों की कैसी होती, माँ बच्चों की माँ कैसी होती, सोने के दीवा में निकला चल से प्यारे, तू कितनी अच्छी है, तू कितनी भोली है, तू बनवारी है। ओ माँ, ओ माँ, ओ माँ। એ આવેલો પનખો એ સુધારો રે ભગવતીજી મારો, આવેલો મનખો સુધારો.
હાલો મિત્રો, ફરી પાછું તમારું સ્વાગત છે મારા DDZala new બ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છીએ ફરી પાછા ધાબા ઉપર અને માથે છે એકદમ ખતરનાક મોસમ અને અભી હાલ જ વરસાદ આવ્યો હતો અને અત્યારે જ ઊભો રહ્યો છે વરસાદ. આપણે કાલ છે પ્રથમ પરીક્ષા પ્રથમ સત્રની અને જેમાં આપણી પહેલી પરીક્ષા છે ગુજરાતીની અને બીજી છે ગણિતની. અને જેના પહેલાં અઘરા અઘરા વિષય છે તે બધા પહેલાં લેવાશે અને છેલ્લા બધા હશે તે બધા સહેલા વિષય છે, જેમ કે ચિત્ર, જીકે, કોમ્પ્યુટર. અને મિત્રો, બધા જાળવાની બધું એકદમ હવે શાંત થઈ ગયા છે અને પવન પણ અત્યારે છે બહુ. મિત્રો, પવન વાય છે અભી હાલ. અને તો બધાને દશેરાના જય માતાજી પણ કહેવા માગું છું. અને હવે શાયદ સવારના 6 વાગ્યા છે, 5 કા 6. અને મને લાગે છે કે હજી પણ વરસાદ આવશે શાયદ. તો તમારો અંદાજો છે કદાચ હજી વરસાદ આવવાની સંભાવના છે, કારણ કે થોડોક હજી એમ વાદળા દેખાય છે ક્લાઉડી ક્લાઉડી. અને તમે તમારી દૂરના નજર ફેરવો તો તમને એવું લાગે કે વાદળા ઘણા કાળા છે, ખબર નહીં, પણ અત્યારે બધું એકદમ શાંત શાંત લાગે છે. તમે જોઈ શકો છો બધું એકદમ શાંત થઈ ગયું છે અને બધી જગ્યાએ અત્યારે જ્યાં જાઓ ત્યાં ધજા બધી છે તે બધી ફરકે છે. અને મને તો હવે મજા આવશે, કારણ કે હવે આપણું વેકેશન પણ પડી જશે અને આપણે પહેલાં પરીક્ષા પણ દેવાની છે. અને આજે કયો વાર? આજે છે ગુરુવાર ને શુક્રવારે આપણું પહેલું પેપર થશે. આવશે જે તહેવાર છે તે છે દિવાળી. જો કે આજનો તહેવાર છે દશેરા, કાલ ગયો નવરાત્રિ અને હવે આવશે દિવાળી. તો દિવાળીમાં બધાનો લગભગના બહુ મોજ આવે, ફટાકડા ફોડવાના હોય અને સ્કાય શોટ ને બધું એકદમ નજારો અલગ આવે. જ્યાં જવો ત્યાં ફટાકડાનો અવાજ જ આવતો હોય. અને લગભગ દુકાનોમાં તો અત્યારે દિવાળીનો બધા ફટાકડાનો સામાન પણ આવી ગયો છે. એટલે આપણા ગામમાં પણ અત્યારે દિવાળીનો સામાન બધો આવી ગયો છે. તો તેમાં અડધા માણસ તો હજી અત્યારે છે ફોડવા માંડ્યા છે, રોજ ફટાકડાનો અવાજ આવતો હોય છે. અને પછી વેકેશન પડ્યું છે, બહુ મોટું વેકેશન ન હોય આનું, પણ તો આપણે વેકેશનમાં કરવાની છે મોજ. અને હવે તો જેટલો વરસાદ આવે એટલો વાંધો નથી. જ્યારે મારો નવરાત્રિ હતી, મારો મોસ્ટ ફેવરેટ પહેલાં પહેલો નંબરનો તહેવાર નવરાત્રિ છે. અને જ્યારે નવરાત્રિ હતી ત્યારે મને એવું લાગતું કે હવે આજ વરસાદ ન આવે ને હવે વરસાદ આવશે ને તો પછી નહીં મજા આવે, કારણ કે હવે તો એવું લાગે છે કે જેટલો વરસાદ આવો એટલો તમે વરસી લો, જેટલું મેઘરાજાને જેટલો ધરાઈ જાય ત્યાં સુધી વરસી લો. પણ જ્યારે નવરાત્રિ હતી ત્યારે એવું નહીં, કારણ કે નવરાત્રિ મારો ફેવરેટ તહેવાર છે અને વર્ષમાં એકવાર આવે. અને મને પછી બહુ દુઃખ લાગે કે આપણે રમવા જવાનું હતું અને રેડી બેડી થઈ ગયો હતો હું, અને અંતે વરસાદ આવ્યો એટલે બધું બગાડી નાખ્યું. પણ હવે જોઈ શકો છો પવન ઉપડો છે થોડો અને રણગાડા પણ ક્યારના બોલે છે. તે બધા તેમનો ખોરાક ગોતવા નીકળી ગયા છે, તમે જોઈ શકો છો. તો તે બધા હવે તેમનો ખોરાક ગોતવા નીકળી ગયા છે. મિત્રો, બધાને દશેરાના જય માતાજી. તો આજે દશેરા છે અને અમારે શસ્ત્ર પૂજન કરવા જવાનું છે. અને અત્યારે થોડીક વાર પહેલાં થોડોક વરસાદ ટાઈટ હતા અને ઓલી વખતેની નવરાત્રી એટલે કાલ અને તે નવરાત્રીનો હજી એક દી હતો ત્યારે તો વરસાદે નવરાત્રી બગાડી હતી, પણ હવે મને લાગ્યું કે દશેરા પણ અમારા બગડશે, પણ આગલી વખતે તોય આપણે જવાનું છે. તો શસ્ત્ર પૂજન કરવા જવાનું છે, જેના માટે હું એકદમ રેડી થઈ ગયો છું. અને ઓલી વખતે હું તલવાર લઈને ગયો હતો, પણ આ વખતે હું લાવ્યો છું કટાર. તમે જોઈ શકો છો મિત્રો, આલી વખતે હું કટાર લઈને શસ્ત્ર પૂજન કરવા જવાનો છું. સુધી વરસાદ હતો પણ હાલમાં જ હજી બંધ રહ્યો છે. અને તો મિત્રો, આ છે મારી કટાર. તો તમને મારી આ કટાર કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂર કહો. મને આ કટાર બહુ ગમતી હતી એટલે મેં આ કટાર લેવડાવી છે અને હજી પણ મને આ કટાર બહુ ગમે છે. તો આનાથી જ હું કરીશ મારું શસ્ત્ર પૂજન. અને એકદમ કેવી લાગે છે તે મને કમેન્ટમાં તમે જરૂર કહેજો.
तू है कीरा बना लाल धरा तू शौर्य दिखा। भेस बदल नर का रावण है लांग रहा लक्ष्मण रेखा। हर युग में लुटती सीता नहीं है राम तेरा रास्ता देखा। नाद है शस्त्र उठा कर आवान रण क्षेत्र तेरा और व्यूह में तू है।
અભી હાલ વરસાદ ચાલુ છે અને કેલમાના મઢે થઈ રહી છે આરતી. તો ચાલો હું તમને દેખાડું કે આરતી કરવા.
લાઇટિંગ બાઇટિંગ કરી છે મિત્રો, તમે જોઈ શકો છો એકદમ. અને મોઢે એકદમ રોજ માણા બધા આરતી કરવા આવે છે, તમે જોઈ શકો છો. ચામુંડમાના મઢે પણ ચાલુ છે અત્યારે આરતી, તમે જોઈ શકો છો. અત્યારે અભી હાલ ચામુંડમાના મઢે આરતી પણ ચાલુ છે.